તો ગાંધીનગરમાં નવું મંત્રીમંડળ બનતા એક તરફ ખુશીનો માહોલ છે, જો કે બીજી તરફ દાહોદ જિલ્લામાં રાજકીય ભૂકંપ સર્જાઈ ગયો છે. વાસ્તવમાં વાત એમ છે કે દેવગઢ બારિયા નગરપાલિકામાં પાલિકા પ્રમુખ સામે રજૂ થયેલી અવિશ્વાસની દરખાસ્ત બહુમતીથી પસાર થઈ છે. નગરપાલિકાની સામાન્ય સભામાં આજે અવિશ્વાસના પ્રસ્તાવ પર મતદાન યોજાયું હતું, જેમાં મતદાનમાં કુલ ચોવીસમાંથી સોળ સભ્યોએ અવિશ્વાસની દરખાસ્તને સમર્થન આપ્યું છે, જ્યારે માત્ર આઠ સભ્યોએ વિરોધમાં મતદાન કર્યું હતું. આમ માત્ર સાત મહિનાના ટૂંકા કાર્યકાળ બાદ પ્રમુખે પોતાની સત્તા ગુમાવી દીધી છે. મહત્વનું છે કે આ અવિશ્વાસને સમર્થન આપનારા સભ્યોમાં અપક્ષના આઠ, ભાજપના છ અને કોંગ્રેસના બે સભ્યો સામેલ છે. પરંતુ સૌથી મોટી ચર્ચાનો વિષય એ રહ્યો છે કે ભાજપના છ સભ્યોનું ક્રોસ વોટિંગ, જે પક્ષના મેન્ડેટ વિરુદ્ધ હોવાનું માનવામાં આવી રહ્યું છે. આ ઘટનાને લઈને ભાજપના આંતરિક વર્તુળોમાં ભારે ચર્ચા શરૂ થઈ ગઈ છે, ત્યારે પાર્ટી હાઈકમાન્ડે તાત્કાલિક પગલું ભરી આ છ સભ્યોને છ વર્ષ માટે સસ્પેન્ડ કર્યા છે.
વિશ્વાસ બાબતે ખાસ સામાન્ય સભા બોલાવી હતી, જેમાં ટોટલ ચોવીસ સભ્યોમાંથી બે સદસ્ય ગેરહાજર હતા અને બાવીસ સદસ્યો હાજર હતા. સભ્યો જેમાંથી સોળ સભ્યો અવિશ્વાસની દરખાસ્ત સામે સમર્થન આપ્યું છે અને છ સભ્યો જે છે એને અવિશ્વાસની દરખાસ્તમાં સમર્થન આપ્યું નથી. એટલે સોળ ટોટલ સોળ જણાએ સમર્થન આપી અને અવિશ્વાસની દરખાસ્ત પસાર થઈ છે.
નગરપાલિકા પ્રમુખની સામે જ અવિશ્વાસ દરખાસ્ત મૂકવામાં આવી હતી અને અવિશ્વાસની દરખાસ્ત આજે પસાર થઈ છે. તેમાં અવિશ્વાસની દરખાસ્તને સમર્થન મળ્યું છે. ભાજપની ભારતીય જનતા પાર્ટીની વાત છે, એટલે હું હાલ અત્યારે મને મારી પાર્ટીના હાઈકમાન્ડ જ્યાર સુધી કોઈ આદેશ નહીં કરે ત્યાર સુધી હું એ બાબતે કંઈ પણ પ્રતિક્રિયા આપી નહીં શકું.